झुकेगा नहीं साला।
ઓ પુષ્પા ભાવ, શું કરો?
હા, દેખાતું નહીં, લાકડા કાપું છું.
તું તંબુરો લાકડો કાપો, હું આમ આંખો વાળી કાપો તો કોળે તો લાકડું અડતું જ નહીં.
ઝુકેગા નહીં.
હું આમ કરી ઝૂક ના આવે ઝૂક. કાપો કાપો નમ નીચી આમ હરકુમાર.
હા, એક વાત કહું?
ના ના, તારે કઈ નહીં કેવું. હું એક વાત કેવું ખબર, એક વિમલ તું
લે, આ હતી પણ શિવલ્લીને ખવડાવી દીધી.
એવું એક બધાને ના લેતા ભાઈ,
હા. અલા, શિવલ્લીએ લઈ લીધી.
તને ખબર નથી તારો મજૂર આવી છે.
અલા, પણ તું થોડી વિમલ ખાશું.
હું વિમલ ખાવ છું જ ને, તને ખબર હું ચેતારો ને વિમલ ખાવ છું.
હા, તો ફોન મારું છું શિવલ્લીને, ચાલ મોકલાવશે બંડલ.
હા તો હું શું કેવું પૂછો ભાવ, અને આપણે બેન બે વાતો કરીએ. લાકડા તો કાપે, આપણે રોજ તો કાપીએ છે કાયમ. કેટલા લાકડા કાપ કાપ કરવાના?
હા, ચાલ ચાલ ચાલ.
કાયમ ગાડીઓ ભરીને મોકલાવીએ આપણે તો. આપણે પછી આવે આપણે કાપીએ છે.
5 ટન મોકલવાનો, પેલો પોલીસ વાળો આલી આવશે.
એ આવશે.
વાત કરે પાછી. ફટાફટ કામ કરો, 5 ટન મોકલાવાની છે.
આપણે બેહો તાર.
થોડીક વાર બેહી લે, ફરતી હેડ.
આતાર તો બેહો, આતાર તો બેહો.
5 ટન મોકલાવાની છે, ખબર છે? હા, લે પકડ.
બોડી બહુ મજબૂત છે ને,
પુષ્પાની હે,
ધાર બાર કાઢેલી લાગતી નહીં.
બોરસદ વાળાની હે. લે મુ હરવા નહીં સર, બોરસદ વાળાની હે.
કઈ નહીં હે? મને એક લાવી છે તો.
તું આવીશ ને એને બોલ. તું બે હા બે.
હા પુષ્પાભાઈ, કોળલા બદલા તો ખરા.
હા, ખાલી ગયો.
આ ટીપાઈ હતી તમે કોળી
બોડી ટીપાઈ
કોણ ટીપાઈ?
શિવલી નહીં ટીપતી?
શિવલી ટીપતી હતી બધા શું ટીપાવી હે લાઈને આવે હું.
મારા ટીપાવી છે.
તે શિવલી વશે કશું ના કે.
ચમ?
ના, મારે બહુ જૂનો પ્રેમ એ.
ચમ શિવલિંગ તમારે શું છે? હું શું કેવું આપણે શિવલિંગ તમારે ક્યારે પ્રેમ થઈ ગયો?
એ અમાર હા, એ તો તારે હું તું બે આને શેઠો.
મારે થોડુંક જાણવું પડે ને.
ના ના ના,
ચમ? પણ મને તો થોડુંક કયો, મને આ ખબર પડે કેવી રીતે પ્રેમ થાય.
આ જાન આવે તું એ બે વાત કર.
ના ના, થોડુંક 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 એક વાત હું શું કેવું, શિવલિંગ પપ્પા હા કેવડા હા?
ના ભાઈ, તું જાને ભાઈ. હા હા, એ તો મોટા છે, આપણા મોટા. હા હા, હોવે,
હું શું કેવું, તમે હારી હા કંઈક પૂછજો કે આપણે
એ ખારી હ
કેવડી
કોર બલ્લી હ.
કોરવલ્લી આપણે જોઈશું તા
હા, કબ
લાકડો કાપવાના આવે જોડે. આપણે પેલી પાંચ ગાડીઓ ભરી મોકલવાની હે, તો આપણે એની તમે હારી અહીં લાવીએ તો એ કોમ વહેલું ના પતે.
તમારે એમ કેવું, રોટલા તારા બનાવી કોણ આલશે?
આપણે શિવલ્લી નહીં ઘેર
શિવલી એને કામ રોટલા બનાવવા લાયા હું?
તો શું લેવા લાયા હે?
એ બોલવાનું નહીં, શિવલી નામ નહીં દેવાનું.
પણ આપ શિવલ્લી પણ તમે હારીને તો લેતા આવજો આપણે. એટલે
ના, એ ટિફિન મોકલાવે છે તમારું.
પણ ટિફિન આલવા આવે ને તારે કલાક તો કામ કરીને જાય જ નહીં, તોય આપણે બે ગાડી ઓછી થાય તો આપણું કામ વહેલું પતે.
એવું? હા, તો કાલે વતી બોલાવી પડશે ને.
બોલાવી જ પડે ને.
એક કામ કર ને,
વાળી એક બે વધારે જતા આવજો, ગમે ત્યાં આવે ને લાકડો કપો કરવાનો, મહેમાન આવતો હોય જે આવે તે આપણું કામ તો ઓછું થાય.
પુષ્પાન મળવા પેલો પોલીસ વાળું એકલું આવે, બીજું કોઈ આવે નહીં.
એના બે હંગત આવશે કૂતરા,
કૂતરા આવશે
તો તેમને આપણે ભટકા જવાનો લાકડો કાપવા આપણું કામ તો ઓછું થાય.
એ પકડવા નહીં આવે, પકડવા વાળા જાને.
પકડો શું આવે ને તો તમે મળવા નહીં આવો
આપણો પોટ માલ એને ખબર ના પડવી જોઈએ.
તો શું કહ્યું?
હા,
આપણે પોટ ને એ પુષ્પ એ પોલીસવાળા પકડવા આવે ને તો આપણે પેલી નદી નાખી દઈશું બધા લાકડા,
એ તારી વાત સાચી છે.
તો આપણને એને સકઈ ના જાય, કઈ ના જાય. આપણે ખાલી લાકડા નાખીને આપણે બેસી રહીશું.
ના, ચા મૂકવી પડશે, બકરો શેકવાનો.
કેમ
કારા મગડા ના હમ, જો આફર પોલીસ વાળો હાથમાં આવે તો ઠોકી જ પાડી.
પુષ્પાબા, એક વાત કહો, આમ સીધા બેહો ને,
હા, મેં ઝુકેગા નહીં સાલા.
આમ સીધો બે જ્યારે તો ઝુકેગા ને ઝુકેગા ને ચોઈ લાવી લીધું આ.
તા ભાભીએ કીધું કોઈ હમ ઝૂકવાનું નહીં મારા સિવાય એમ, એકલો હું ઝૂકતો નહીં.
ભાભી કીધું, ભાભીને આવે ને મળું પછી કેવું તારું, મારે મળવું જ પડે ને, મારે શેઠવાણી
હોતા તું શું લેવા મળવાનો? જો આવતો આવતો મારા કૂતરા બે હન કોઈ નાખી.
હું કૂતરી લઈને આવીશ. પુષ્પાભાઈ, એક વાત કે ખોટું ના લાગે તો, આ છોડી નામ કેવું છે?
બોલ ને.
પુષ્પા, પુષ્પા છોડી નામ જેવું પુષ્પા બેન જેવું લાગે.
પુષ્પા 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 રાજ છું. સમજણ પડે? હા, સમજણ પડે? હા હા, સમજણ પડે? હા.